જી જય શ્રી કૃષ્ણ. આપણું હાર્દિક સ્વાગત છે યુટ્યુબ ચેનલમાં Solanki Hansabenનું. તો સરસ મજાની ઠંડીની ઝીણી ઝીણી લહેર આવી રહી છે, તો મેં પણ ગરમ કપડાં પહેરી લીધા છે અને આજથી સરસ મજાનું રસોડુંનો પ્રારંભ થઈ ચૂક્યો છે. તો રસોડું બનાવવાનું છે. આજનું મેનુ છે ખીચડી, સરસ મજાનું શાક, ખીચડી, દાળ ભાત જે કરો એ. તો આજનું મેનુ પણ ચાલુ થઈ જવાનું છે. તો હું આજનું મેનુ રસોડું થઈ જાહે પછી આપને જરૂર બતાવીશ કે મેં મારું રસોડું ચાલુ કરી દીધું છે. મારું એટલે મધ્યાહન ભોજનનું, આપણા બાળકનું સરસ મજાનું. અને બાળક ભરપૂર આવી ગયા છે. કાલે એવા સરસ મજાના દેખાતા, પણ પાણીનો કાંઈક પ્રોબ્લેમ હતો તે આજ પાણી પણ આવી જાહે. તો સરસ મજાનું બહારથી પાણી ભરી લીધું આવતું હતું કે અત્યારમાં આવે પછી જતું રહે. તો ડોલે ડોલે મારે જેટલી જરૂર હોય એટલું મેં પાણી ભરી લીધું. તો પાણી ભરી અને પાછી સરસ મજાનો નાસ્તો ઘરે કરી આવું અને કંઈક કાલ દાળ ઢોકળો છે, દળણું થોડુંક લેતી જાઉં તો દળણું પણ કરું. અને આજ તો મારા વિડીયામાં અત્યારે વિરામ લઉં છું, પણ થોડી વાર પછી આપણે ફરી મળશું. ત્યાં સુધી મારા બ્લોકમાં મારા વિડીયામાં જોડાઈ રહેજો. સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. અમારે બધાને બોલવા બોલો બધાય.
બોલો ખરા.
Happy birthday.
મારજે બહુ ઘડીક મારજે
ટુ you બોલું day.
Happy birthday to you, Harman.
મારજે.
Happy birthday
To you, Harman.
ખુશાલ નાઈ ગઈ બિચારા.
એટલે આ તો Happy birthday તો સારું કહેવાય. આવું હોતે આવે રોકડી લક્ષ્મીજી. લે બોલ, વાહ ભાઈ વાહ, સરસ.
એ તારામ લાઈટ કર ખુશાલ.
ઊભો રે.
તારામ લાઈટ કર, હું બંધ કરી દઉં છું. હવે કાકી
લા લા લા.
ઊભો રે.
ઘરમાં કરીને ચોકલેટ ખાઈ પછી દેખાડીને દોડવા મળે. કઈ લાઈટ કર,
હા માસ્ટર, હા બોલ બોલ ને ભાઈ.
એ અમારું ન લઈ જતો હો.
નથી લેવું ભાઈ.
લાઈટ કર. હા, જા લેતા ફોન તો સાહેબ જા બર્થડે
એટલા બધા પૈસા છે, ફોન ને શું કરવો?
ફોન નો રખાયો.
જા ને ફોટો પાડવા બે જા ભાઈ, તાર મમ્મી યાર પાડવા.
ખુલતા વેકેશનમાં સાહેબે સરસ મજાની આઈટમ સરસ બધા મને શીખવાડો કે માજી હું આવું લાવ્યો છું. તો જો તો સાહેબ શું કહેવાય આને?
મારી આ ઓટ્સ છે, ઓટ્સ જો સામે પડી કર્યું, નાખો વિડીયોમાં.
એવું છે.
બે બાજુ.
આ ઊંધું છે, લ્યો, આ લ્યો. લઈ લ્યો.
વાહ, આવું કાંક જોઈ લો ને આ જગતમાં કેટલીક વસ્તુ હું આવ્યા પછી ને હવે જવાની તૈયારી છે, તે આવું કાંઈક જોતી જાવ તો આવું મારે એમ થાય કે આ દુનિયામાં આવ્યા પ્રમાણ છે કે નવી દુનિયામાં નવા જમાનામાં વળી પાછા જોડાઈ ગયા.
હાલો
હવે આમ તો જૂના જમાનાની સૌ
હાલો, ટેસ્ટ કરજે તો
હાલો, લ્યો.
તો આવું બધું એ જોયું.
પીરિયડમાં જાય.
થઈ ગયું. હાલો, મારી વીડિયો બંધ કરો.
વાહ, બેન આવ્યા છે મુલાકાતે. આજ નવો દિવસ ને નવું રસોડું દિવાળી પછી હંસા માજીની.
હંસા માજીનું કિચન.
સરસ. અરે એમાં કાંઈ ઘટે ને કાલ ઉતારી લીધું સરસ મજાનું.
માડી બંધ કરી દો ગેસ.
એટલે જય માતાજી, જય શ્રી કૃષ્ણ. અત્યારે બસ આટલું ભલે હોય સાહેબ, એ હમણાં મારે મૂકું ભલે રહ્યું.
એવું કરું તો મને લઈ દો હવે.
હા, તો નવા નવા વિડીયામાં બન્યા રહેજો. અને સરસ મજાનું જો કિચન સરસ મજાનું મારું માલ આવી ગયો ભરપૂર.
માડી આવું બળી જાય હો.
સરસ મજાના હસતા રમતા બાળકો વળી પાછા નિશાળમાં પ્રવેશ કરી ગયા અને સરસ મજાનું રસોડું. તો છોકરા જમે છે અને સરસ મજાની ખીચડી બનાવીશ, બુધવાર છે તે. છોકરા હસતા ખેલતા પાછા આવી ગયા. ફૂલ છોડ આવા નવા રાખ્યા અને છોકરા બાળકો અમારા નિશાળના જમતા ગયા ને બેહતા ગયા, પણ હું થોડીક લેટ પડી. કાંઈ વાંધો નહીં, ભલે બેસી ગયા પ્રાર્થનામાં. વાહ, મોજમાં આવી ગયા. તો આજ તો પહેલો દિવસ છે રસોડાનો, સરસ મજાનો છોકરા જમે છે. તો જય માતાજી, જય શ્રી કૃષ્ણ કરીને મારા વિડીયાનો થોડી વાર વિરામ લઉં છું. ફરી મળશું કોઈ બીજા બ્લોકમાં. જય માતાજી, જય શ્રી કૃષ્ણ.